હે અરર માડી રે, પાટણથી પીઉને બોલાવો.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તમને કંઈક એવો વિડીયો બતાવવાનો છું, એ વિડીયો તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય અને તમે જોશો તો તમારા મનની અંદર એક જ વિચાર આવશે કે ખરેખર જો ગોળ ધોણાની અંદર આટલા મોટા કલાકારો, આટલા મોટા ગુજરાતના સેલિબ્રિટીઓ આવી શકે છે, તો આ બેનના જ્યારે લગ્ન થશે ત્યારે નરેન્દ્ર મોદીને પણ આવવું પડશે. તો હા મિત્રો, તમને બધાને ખબર છે કે હાલમાં કિંજલબેન દવેની સગાઈ થઈ છે ધ્રુવીન શાહ નામના વ્યક્તિ સાથે. તમને ખબર છે કે પવન જોશી સાથે કોઈ કારણોસર કિંજલબેન દવેની સગાઈ તૂટી ગઈ હતી અને ફરી એકવાર ધ્રુવીન શાહ નામના વ્યક્તિ સાથે કિંજલબેન દવેની સગાઈ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજે સોશિયલ મીડિયામાં જણાવવામાં આવ્યું છે કે કિંજલબેન દવે અને ધ્રુવીન શાહના ગોળ ધોણા છે. ત્યારે મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર ગુજરાતના મોટા મોટા કલાકારો આવ્યા છે, ગુજરાતના મોટા મોટા સેલિબ્રિટીઓ આવ્યા છે. તો ચલો આપણે એક એક નામ લઈએ અને તેમના વિડીયો જોઈએ કે આખરેકાર ગુજરાતના કયા કલાકારો અને કયા સેલિબ્રિટીઓ કિંજલબેન દવેના ગોળ ધોણાની અંદર આવ્યા છે. તો ચલો ચાલુ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો સૌપ્રથમ મિત્રો આવે છે ગુજરાતના લોકલાડીલા કલાકાર, રબારી સમાજનું ગૌરવ અને એક કોયલ તરીકે જાણીતા એટલે કે ગીતાબેન રબારી. હા મિત્રો, ગુજરાતની અંદર તો નહીં પરંતુ વિદેશની અંદર તેમના પ્રોગ્રામ હોય છે, એટલે કે આપણા ગીતાબેન રબારી પણ ધ્રુવીન શાહ અને કિંજલબેન દવેના આ જે ગોળ ધાણા છે તેની અંદર હાજરી આપે છે અને તમે સાઈડમાં વિડીયો પણ જોઈ શકો છો. બીજા નંબરની અંદર આવે છે મિત્રો સૌના ભગવાન, એટલે કે ગુજરાતની અંદર એક સેવાનું કામ કરતા, ગરીબોનું કામ કરતા આપણા ખજૂરભાઈ, જેને નીતિન જાની નામ છે અને આપણે ખજૂરભાઈના નામે જાણીએ છીએ, તે પણ કિંજલબેન દવેના આ ગોળ ધોણાની અંદર હાજરી આપી છે અને એનો પણ વિડીયો તમે સાઈડમાં જોઈ શકો છો. ત્રીજા નંબરની અંદર આવે છે મિત્રો ગુજરાતના લોકલાડીલા કલાકાર, મહિલાની અંદર નંબર 1 કલાકાર બનતા એટલે કે કાજલબેન મહેરિયા. હા મિત્રો, કાજલબેન મહેરિયા પણ કિંજલબેન દવેના આ જે ગોળ ધોણા છે તેની અંદર હાજરી આપી છે અને તમે સાઈડમાં વિડીયો પણ જોઈ શકો છો. તો કાજલબેન મહેરિયાના ફેન હોય એ વિડીયોને લાઈક કરીને કોમેન્ટની અંદર એકવાર લાલ દિલ ભેજવાનું ભૂલતા નહીં. ચોથા નંબરની અંદર આવે છે એક ઘાયલ બંકો,
ઓ એના વગર એનો આશિક આજે ગમમાં ફરે છે.
નો કિંગ અને મિત્રો ગુજરાતનો લોકલાડીલો કલાકાર એટલે કે આપણા જિગ્નેશભાઈ કવિરાજ. ઘટે તો ઘટે, બાકી જિંદગીમાં જીગો હોય તો કઈ ના ઘટે. jignesh kaviraj ગુજરાતના લોકલાડીલા કલાકાર છે, ગુજરાતી બેવફાના કિંગ છે અને એને પણ એટલે કે આપણા જિગ્નેશભાઈ કવિરાજે, હું પણ જિગ્નેશ કવિરાજનો ફેન છું અને જિગ્નેશ કવિરાજે પણ એન્ટ્રી મારી દીધી છે અને ખરેખર કિંજલ દવેના આ જે ગોળ ધાણા છે તેની અંદર હાજરી આપી છે, તો ખૂબ જ સરસ કહેવાય. મિત્રો, પાંચમા નંબરની અંદર આવે છે ગુજરાતના લોકલાડીલા કોમેડી કિંગ એટલે કે ખુશાલ મિસ્ત્રી. હા મિત્રો, તમે બધા જાણો છો કે અમદાવાદી મેદના નામે તેમની ચેનલ છે અને તેઓ પણ ગુજરાતના સેલિબ્રિટીઓની અંદર આવે છે. ત્યારે મિત્રો, ખુશાલ મિસ્ત્રીએ પણ કિંજલબેન દવેના આ સગાઈની અંદર હાજરી આપી છે અને તેમનો પણ વિડીયો તમે સાઈડમાં જોઈ શકો છો. તેઓ ગુજરાતની અંદર હાલમાં કોમેડીમાં સુપર ચાલી રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કહો કે ફેસબુક. મિત્રો, છઠ્ઠા નંબરની અંદર આવે છે મિત્રો, આવે છે આરોહી પટેલ. હા મિત્રો, તેમનો પણ તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો અને તેમના પણ એ ગુજરાતની અંદર સેલિબ્રિટી તરીકે નામ જાણીતા છે. મિત્રો, સાતમા નંબરની અંદર આવે છે ગુજરાતના એક લોકલાડીલા કલાકાર ના કહીએ, લોકલાડીલા કોમેડી કિંગ પણ ના કહીએ, પરંતુ લાલો મૂવીના હીરો આવે છે. હા મિત્રો, તમને બધાને ખબર છે કે ગુજરાતની અંદર થોડા સમય પહેલા એક લાલો મૂવી શું ચાલી રહ્યું હતું અને લાલો મૂવીનો શું ક્રેઝ હતો. ત્યારે મિત્રો, તેમના હીરો એટલે કે મિત્રો શ્રુત ગોસ્વામી નામના હીરો છે તે પણ લાલા મૂવીના એટલે કે એન્ટ્રી મારી દીધી છે કિંજલબેન દવેના આ સગાઈની અંદર. ત્યાર પછી આવે છે મિત્રો ગુજરાતના ઠાકોર સમાજના સુપરસ્ટાર એટલે કે આપણા વિક્રમભાઈ ઠાકોર. હા મિત્રો, તમે વિડીયો જોયો જેની અંદર સાઈડમાં પણ જોઈ શકો છો કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર પણ કિંજલબેન દવેના આ જે સગાઈ છે, જે ગોળ ધાણા છે તેની અંદર આવી ગયા છે અને તેઓ પણ ફોટા પડાવી રહ્યા છે, સાઈડમાં જોઈ શકો છો. તો કોમેન્ટની અંદર એકવાર કિંજલબેન દવે માટે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. બાકી તમારે તમામે તમામ વિડીયો એકવાર ફરીથી જોવા હોય તો આ તમે જોઈ શકો છો ફરીથી, અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમે ત્યાં વિડીયો સર્ચ કરી શકો છો ધ સંજુ ધાનેરા, ત્યાં પણ આ વિડીયો તમને જોવા મળી જશે. તો ખાસ કરીને આપણા પેજને ફોલો કરી લેજો. તો ખરેખર મિત્રો, કોમેન્ટની અંદર એકવાર તમે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં, કારણ કે ગુજરાતના લોકલાડીલા કલાકાર એટલે કે કિંજલબેન દવે એક ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, પરંતુ વિદેશની અંદર પણ ડાયરા હોય છે, તેમના લાઈવ પ્રોગ્રામ હોય છે અને મિત્રો એટલું મોટું નામ કમાયું છે કે આજે તેમના ફક્ત ને ફક્ત સગાઈના ગોળ ધોણા છે અને ગોળ ધોણાની અંદર ગુજરાતના જેટલા પણ મોટા મોટા સેલિબ્રિટીઓ છે, જેટલા પણ મોટા મોટા કલાકારો છે, તેમણે બધે તેમનું આમંત્રણ સ્વીકારીને કિંજલબેન દવેના આ લગ્નની અંદર એન્ટ્રી મારી છે, જાહેર આમંત્રણની અંદર સ્વીકાર્યું છે અને બધાએ હાજરી આપી છે. તો મિત્રો, આની અંદરથી તમારો કોણ ફેવરેટ કલાકાર કે પછી કોઈ સેલિબ્રિટી તો કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને કિંજલબેન દવે માટે એકવાર કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી લેજો. આપણે મળીશું જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આટલા સુધી વિડીયો જોવા બદલ આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, બીજી વાત જણાવવાની કે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર એક પેજ છે JAY GOGA SHORTS YouTube channel નામ કરીને, હવે ચેનલ એ પેજનું નામ બદલાઈને ધ સંજુ ધાનેરા રાખવામાં આવ્યું છે. તો ત્યાં સર્ચ કરીને આ માહિતી સૌ પ્રથમ તમે તે પેજની અંદર જોઈ શકો છો અને તે પેજની અંદર પણ વિડીયો આવી ગયા છે. તો ખાસ કરીને મિત્રો, એ પેજને ફોલો કરી લેજો. 1100થી પણ વધુ ફોલોવર આપણા ફેમિલી જોડાઈ ગયા છે ત્યાં. મિત્રો, આ યુટ્યુબ કરતા પણ પહેલા તેની અંદર અપડેટ જોવા મળી શકે છે. તો ખાસ કરીને ધ સંજુ ધાનેરા સર્ચ કરશો એટલે અને સાથે સાથે ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક મળી જશે. તો ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. એકવાર ફરીથી કિંજલબેન દવે માટે કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. મળીએ જોરદાર વિડીયો સાથે. આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.